વાઘોડિયા રોડ પરિવાર ચાર રસ્તા પાસે આવેલ શ્રીનાથધામ સોસાયટીમાં છેલ્લા ઘણા સમયથી ગંદા પાણીની સમસ્યા હતી, જેને લઈને નરેશ પરમાર દ્વારા સ્થાનિક કોર્પોરેટર સ્નેહલ પટેલને રજૂઆત કરવામાં આવતા તેમના દ્વારા કોર્પોરેશનમાં ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરવામાં આવી, જેને લઈને તાત્કાલિક ધોરણે કામગીરી ચાલુ થઈ ગઈ છે અને આવનારા થોડા દિવસોમાં નવી લાઇન ડ્રેનેજમાંથી જોડાણ કરી આપવામાં આવશે, જેથી આ સમસ્યાનો કાયમી ઉકેલ જલ્દી આવી જશે.